માળિયાહાટીના માળેશ્વર મહિલા ધૂન મંડળની બહેનો દ્વારા મંદિરોને વિકાસ માટે પંચાવન હજારની આર્થિક ફંડ અર્પણ કરાયું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
સત્સંગ મંડળની બહેનો દ્વારા રામ મંદિર નવનિર્માણ થાય છે, જે મંદિરના કરતા ધરતા અમારા સભાપતિ બાપુ છે, તો તેમને ભક્તિ મંડળની બહેનોએ સત્સંગ કરી, ઘરે ઘરે જઈ અને સત્સંગ કરી અને જે સત્સંગનો ફાળો થતો હતો તે રામ મંદિરના નિર્માણમાં આપેલો છે, જે પચીસ હજાર જેવી રકમ છે, જે ખૂબ સરસ કામગીરી કહેવાય મંડળ દ્વારા બહેનો. અને સાથે સાથે શંકર મંદિરના, માળેશ્વર મંદિરના, દાદાના મંદિરનામાં પણ પચીસ હજાર રૂપિયા એમને ફાળો આપેલો છે. તો આજે અમે બધા ભક્તિ મંડળની બહેનોને ખૂબ અભિનંદન આપું છું કે માળિયા ગામમાં અને માળિયા રામ મંદિરના નવનિર્માણમાં જે એણે લોકફાળો આપેલો છે તે ખૂબ બિરદાવવા લાયક છે.
સિસોદિયા. રામ મંદિર જે બની રહ્યું છે, નવું નિર્મિત થઈ રહ્યું છે, એમની જવાબદારી હું લઉં છું. આજ રોજ માળેશ્વર ભક્તિ શક્તિ મંડળ બહેનો તરફથી નવનિર્મિત રામ મંદિરમાં રૂપિયા પચીસ હજારનું દાન આપવામાં આવેલ છે. તેમજ માળેશ્વર મંદિરના નવ નિર્માણ અને રિપેરિંગ માટે પણ પચીસ હજારનું દાન આપવામાં આવેલ છે. તેમજ આપણું ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પણ પાંચ હજારનું દાન આપ્યું છે. તો હું ભક્તિ મંડળની તમામ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને માળેશ્વર દાદા અને રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના એમના જે સારા કાર્યો છે એ કરવામાં ખૂબ એમને શક્તિ આપે અને લોકો એમને સાથ સહકાર આપે.
આ રામ શંકર મંદિર.
જય સિયારામ, જય માળેશ્વર દાદા.
અમે બેન માળિયાની છે અને અમે પચીસ હજાર રામ મંદિરમાં આપ્યા છે અને પચીસ હજાર શંકર મંદિરમાં આપ્યા છે એનું કાર્ય કરવા. અને નવું નિર્માણ થાય છે રામ મંદિરનું, એના લાભાર્થી અમે આપ્યા છે. બીજું કાંઈ અમે આગળ પાછળ કંઈ કહેતા નથી ને ભગવાન અમને શક્તિ આપે અને અમે સત્સંગ કરીએ. અને પાંચ હજાર અમે ખોડિયાર મંદિરે આપ્યા, ખોડિયાર મંદિરે પાંચ હજાર આપ્યા ઓટો બનાવવા.
સારા કાર્યો. હા.